લોકસભા ચૂંટણી પ્રચારમાં ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરીને બનાવાયેલો ગેમનો વિડીયો જેમાં મોદી અને ધવલ પટેલ ચહેરાવાળા કેરેક્ટર ફાયરિંગ કરતા સમસ્યાને ખતમ કરી આગળ વધે છે. આ અગાઉ પણ ધવલ પટેલની સુપર મારિયો ગેમ વાયરલ થઈ હતી. હવે વલસાડ કોન્ટ્રા નામની ગેમ ચર્ચાનું કેન્દ્ર બની છે અને ચૂંટણી પ્રચાર અને ભાજપનો ડિજિટલ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ સામે આવ્યો છે. આજના આધુનિક યુગમાં ચૂંટણી દરમિયાન પ્રચાર પણ હાઈટેક બની ગયો છે. એક જમાનામાં સરઘસો અને લાઉડ સ્પીકર વડે ઉમેદવારો પોતાના પ્રચાર કરતા હતા, પરંતુ આજના સોશિયલ મીડિયાના જમાનામાં ઉમેદવારો પણ પોતાના પ્રચાર હાઈટેક રીતે કરી રહ્યા છે. ત્યારે વલસાડ જિલ્લાના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ અને યુવાનોને આકર્ષવા ગેમ દ્વારા પ્રચાર કરી રહ્યા છે. અગાઉ ધવલ પટેલે સોશિયલ મીડિયામાં સુપર મારિયો ધવલ નામની ગેમનો એક વિડીયો દ્વારા પ્રચાર શરૂ કર્યો હતો, જે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે આજે ફરી એકવાર યુવાનોના ખૂબ જ આકર્ષણ ધરાવતી સુપર કોન્ટ્રા નામની ગેમનો વિડીયો વાયરલ થયો છે. આ ગેમના વિડીયોમાં વલસાડ ડાંગના ઉમેદવાર ધવલ પટેલ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કઈ રીતે અનેક મુશ્કેલીઓનો સામનો કરી દિલ્હીની ગાદી મેળવે છે તેવું બતાવવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી અને ધવલ પટેલ હાથમાં ઓટોમેટિક ગન લઈ રસ્તામાં આવતી તમામ મુશ્કેલીઓનો સામનો કરી દિલ્હી સુધી પહોંચે છે અને bjp ચારસો પાર તેવું દર્શાવવામાં આવ્યું છે. આ ગેમનો વિડીયો હાલ યુવાનોમાં ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે.